સોશિયલ મીડિયામાં લાઇક મેળવવા નવી જનરેશન ક્યારેક જોખમી સ્ટન્ટ કરી અને રાહદારીઓ અને વાહન ચાલકોની જીવ જોખમમાં મૂકે છે. ત્યારે કડોદરા અંડર બ્રિજના લોખંડ પાઇપ ઉપર એક યુવક ચડી સ્ટન્ટ અને ડિસ્કો કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આજકાલ યુવાનોના માથા ઉપર સ્ટન્ટનું ભૂત સવાર જોવા મળી રહ્યું છે. મોટાભાગના યુવાનો ઇન્સ્ટાગ્રામ પર સ્ટન્ટના રીલ વિડીયો બનાવીને બધાનું ધ્યાન આકર્ષિત કરવાનો પ્રયાસ કરતા જોવા મળે છે. આજકાલ સોશિયલ મીડિયા પર આવા ઘણા વિડીયો જોવા મળે છે. યુવાનો જોખમી સ્ટન્ટ કરી અને રાહદારીઓ અને વાહન ચાલકોને જીવ જોખમમાં મૂકે છે. ત્યારે તાજેતરમાં surat શહેરના ગ્રામ્ય વિસ્તાર એવા કડોદરા નેશનલ હાઈવે અડતાલીસ કડોદરા ચાર રસ્તા ઉપર કડોદરા અંડરબ્રિજ બનાવવામાં આવ્યા છે. તે અંડરબ્રિજ ઉપર લોખંડના પાઇપ લગાવવામાં આવેલ છે. તે લોખંડના પાઇપ ઉપર આજે વહેલી સવારે એક પરપ્રાંતીય યુવક પાઇપ ઉપર ચડી સ્ટન્ટ તેમજ ડિસ્કો કરતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે વિડીયોને લઈને લોકોને કંઈક અલગ જોવા મળ્યું હતું. રોડની બંને તરફ લોકો એકઠા થઈ ગયા હતા. આ વ્યક્તિને જોઈને લોકો વિડીયો બનાવવા લાગ્યા હતા. હાલ કડોદરા પોલીસને તેમની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Suresh Rathod, Hind T V news, Kadodara.